નમસ્કાર મિત્રો, મારે મારો એક વ્યક્તિગત સંદેશ આપવાનો, કારણ કે અમે જે કામ કરી રહ્યા છીએ, જે ફિલ્ડમાં કામ કરી રહ્યા છીએ, જેવી રીતે કામ કરી રહ્યા છીએ, કારણ કે અમારી કંપની યાને કે ગીર ઓર્ગેનિક, ગીર ઓર્ગેનિકનું પ્લેટફોર્મમાં મજબૂત અત્યારે કે ગીર ઓર્ગેનિકને અત્યારે ઇન્ડિયામાં અને અમારા રાજ્યમાં તો વર્લ્ડમાં ઘણા પરિચિત ને ઓળખીત અને બ્રાન્ડ નેમ ધરાવે છે. જેથી કરીને મારી તમને બધાને એ કહેવાનું કે અમારી કંપનીનો ઉદ્દેશ તો તમને મેં કીધો છે, પણ મારો વ્યક્તિગત મારો પોતાનો ઉદ્દેશ હું તમને કહી દઉં છું કે મારું જીવનનું મિશન છે કે મારે જીવનની દરેક ભૂમિકાને શ્રેષ્ઠ બનાવવી. પછી હું પુત્ર હોઉં તો મારા શ્રેષ્ઠ પુત્ર, મારા પેરેન્ટ્સને, મારા માતા પિતાને ગૌરવ હોવો જોઈએ. ભાઈ હોય તો શ્રેષ્ઠ ભાઈ હોવો જોઈએ, મારા ભાઈ ભાઈ ભારુને બધાને મારા ઉપર ગૌરવ હોવો જોઈએ. એક પતિ હોય તો મારા પત્નીને પણ મારા ઉપર ગૌરવ હોવો જોઈએ, અને મારા એક પિતા હો તો મારા સંતાનો અને પરિવારને પણ મારા ઉપર ગૌરવ હોવો જોઈએ. અને એક સમાજની વ્યક્તિ તરીકે મારા સમાજને પણ મારા ઉપર ગૌરવ હોય અને શ્રેષ્ઠ ભૂમિકામાં મારા રાજ્યને કે મારા દેશને પણ મારા પર ગૌરવ હોવો જોઈએ. એટલે મેં નક્કી કર્યું કે મારે જીવનની દરેક ભૂમિકાને શ્રેષ્ઠ બનાવવી. શ્રેષ્ઠ બનાવવા માટે મેં આ વે પસંદ કર્યો છે અને જેથી કરીને હું મારી જાતને ડેઈલી અપગ્રેડ કરતો રહું, નવું નવું શીખતો રહું, નવું નવું કરતો રહું, નવું જૂનું જૂનું બદલતો રહું અને અમલમાં મૂકતો જાઉં છું. એટલે મારા યુવાન મિત્રોને, ખાસ કરીને નવી પેઢીને મારે એક પ્રેરણા આપવાની કે અત્યારે તમારા માટે બહુ ભવિષ્ય ઉજળું છે, ગોલ્ડન તક છે. તમે પ્લાનિંગથી આ ફિલ્ડમાં એન્ટર થાઓ અને પ્લાનિંગથી તમારા બરોબર છે ને સમજણ શક્તિ અને સમયથી તમે આને મઢી લો તો તમને દિલથી પેટ ભરીને તમને આમાં પોષણ, પેટ ભરીને મહેનતાણું મળશે અને જીવનનો આનંદ પણ મળશે. અને તમે જીવનના અંતે આપણને તમારા પરિવારને, સમાજને, દેશને કંઈક આપીને જશો, એનો તમને આત્મસંતોષ પણ મળશે. આપની જોડે કંઈક નવું સમજવા, સમજાવવામાં અને સમજવામાં તો મને પણ બહુ બધો બહુ બધો ફાયદો થયો અને ઘણું જ મને શીખવા, નવું સમજવા અને નવું ચેન્જ કરવાના પણ ઓપ્શનો મને હવે મળ્યા. મારે હવે નવી પેઢી માટે હું હું મારી જાતને કેવી રીતે બદલવી પડશે હવે, કારણ કે આપણે કંઈ પણ ડિઝાઇન કરીએ કે કંઈ પણ પ્લાનિંગ કરીએ, આપણો એક જીવનનો એમ હોવો જોઈએ. આપણને ઈશ્વરે કંઈ હેતુ માટે મોકલ્યા છે, એમને નથી મોકલ્યા કે તમે જાઓ, તમારી આ જવાબદારી છે, તમારી આ જવાબદારી તમે બરોબર ઓનેસ્ટલી નિભાવો, જેથી કરીને તમારી સુવાસ અને તમારી નોંધ તમારા ફેમિલીમાં, તમારા સમાજમાં, તમારી સ્કૂલમાં, તમારા સ્ટેટમાં, તમારા ગામમાં એનું ઇન્વોલ્વમેન્ટ ને એની સુવાસ બધે ફેલાય ને એની અસર બધાને દેખાય.
સમજાય છે ને બધું? એટલે આપણે એવું નક્કી કરવું કે મારે જીવનને અંતે જીવનને અંતે હું અહીંયા અર્થ ઉપર ન હોઉં તો મને માણસો, સમાજ, સોસાયટી અને કન્ટ્રી કેવી રીતે યાદ કરશે? યાદ તો જ કરશે હું કઈ કન્ટ્રીબ્યુશન કંઈક હું એને આપીને ગયો હશું, એ જ યાદ રહેશે. તો આપણે આમાંથી લેસન એ લેવાનું છે, શીખવાનું છે કે હું હવે શું કરું, કેવી રીતે કરું અને મારા પરિવારને, મારી જાતને, બરોબર છે ને, મારા સમાજને, મારા ગામને, મારા શહેરને, મારા રાજ્યને, મારા દેશને હું શું આપી શકું? હવે રેગ્યુલર તો સ્ટાર્ટ કરો, બરોબર ને?